ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રોડ ઉપર ઉડતી ધૂળના કારણે શુક્લતીર્થ મેળામાં જતા યાત્રાળુઓનું સ્વાસ્થ્ય ન બગડે જેને ધ્યાનમાં લઈ જાગૃત નાગરિકો દ્વારા માસ્કનું વિતરણ કરાયું હતું. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી રૂપિયા 20 કરોડના ખર્ચે બની રહેલ રોડની કામગીરી છેલ્લા કેટલાક મહિનાઓથી બંધ હાલતમાં છે, જેને લઈ રોડ ઉપર મસ્ત મોટા ખાડાઓ અને ધૂળની ડમરીઓથી લોકોના સ્વાસ્થ્ય બગડી રહ્યા છે. સ્થાનિક લોકો અને આગેવાનો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં, આંદોલનો કરવા છતાં પણ અધિકારીઓ કે રાજકીય આગેવાનોની આંખ ઉઘડતી નથી. ત્યારે હાલ શુક્લતીર્થ ખાતે ચાલી રહેલા ભાતીગળ મેળામાં લાખોની સંખ્યામાં લોકો મેળો માણવા આવતા હોય છે. ત્યારે આજે કારતક સુદ પૂનમને આજે લાખોની સંખ્યામાં યાત્રાળુઓનો મેળો માણવા ઉમટી પડ્યા હતા. ત્યારે આ યાત્રાળુઓને ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી રોડ ઉપર ઉડતી ધૂળને કારણે લોકોના સ્વાસ્થ્ય ન બગડે તેને ધ્યાનમાં લઈ ઝાડેશ્વર પૂર્વ પટ્ટીના જાગૃત નાગરિકો દ્વારા આજે મેળામાં આવતા યાત્રિકોને માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી કરી મેળામાં આવતા યાત્રાળુઓના સ્વાસ્થ્ય ન બગડે જેને ધ્યાનમાં લઈને આ એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે તેઓએ જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં વહેલી તકે આ રોડની કામગીરી શરૂ કરવામાં આવે તે ખૂબ જરૂરી છે.
પટેલ જગદીશભાઈ, રહેવાસી તવરા, બોલશે ભરૂચ ટીમ સદસ્ય. આજ રોજ પૂર્વ પટ્ટી પર આવેલ શુક્લતીર્થ ગામમાં પૌરાણિક મેળો ભરાઈ રહ્યો છે, તો ત્યાં જે શ્રદ્ધાળુ જઈ રહ્યા છે તેમના સ્વાસ્થ્ય હાથે જે રોડ ઉપર ડમરી ઉડી રહી છે એના લીધે નુકસાન ના થાય એના કારણે આજે બોલશે ભરૂચ ટીમ દ્વારા એક નાનો સરખો વિરોધ કાર્યક્રમ બી રાખવામાં આવ્યો છે, માંસ વિતરણ કરી.
દિનેશભાઈ બ્રહ્મભટ્ટ, રહેવાસી તવરા. ચોમાસાની શરૂઆતથી જ આ ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રોડ બનવાનું જે પ્લાનિંગ થયેલું અને જે શરૂઆત કરેલી એ દરમિયાન અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર અહીંની તવરાથી માંડીને અને ઝાડેશ્વર ચોકડી સુધીની સોસાયટીઓના તમામ પ્રમુખોએ આવેદનપત્રમાં સોસાયટીના સહી સિક્કા કરીને અને એમને આપવામાં આવેલું, જેમાં ઘણા બધા રોડ બનવા દરમિયાન ક્રિએટ થનારા પ્રોબ્લેમો લખેલા. એમાંથી અડધા સોલ્વ થયા, હજી અડધા થયા નથી, જેને કારણે અહીંની જનતાને તથા બહારથી આવનાર લોકોને પણ આ રોડ ઉપર જે હાલાકી થઈ રહી છે, તો વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજી ધ્યાન ઉપર પૂરતું લેવાયેલ નથી. એમાં પણ હવે આ 5 દિવસનો જે મેળો આવેલ છે તો પારાવાર હાલાકી પડવાની શક્યતાઓ રહેલી છે. તો એના માટે અમે બોલશે ભરૂચ તથા અહીંના સોસાયટી સંગઠન દ્વારા માસ્ક વિતરણ તથા આજે ડસ્ટિંગ વગેરે જે પ્રોબ્લેમો થઈ રહ્યા છે એનો એક વિરોધ પ્રદર્શિત કરવા માટે અમે હાલ અહીંયા એકત્રિત થયેલા છીએ, જેથી સરકારી ઓફિસરો તથા લોકપ્રતિનિધિઓનું ધ્યાન આ બાબત ઉપર દોરાય અને રોડનું કામ સત્વરે પૂરું કરવામાં આવે અને રોડના કામ દરમિયાન જે કંઈ મુશ્કેલીઓ પડી રહી છે તેનું પણ તેને સમાંતરે નિરાકરણ કરવામાં આવે.
તેવું અમે ઈચ્છીએ છીએ.
હું રજનીકાંત પટેલ. આજે બોલશે ટીમના માધ્યમથી જે તવરા જે પૂર્વ પટ્ટી છે એ તમામ જે ગામના લોકો જે અસરગ્રસ્ત છે, જે રોડને લઈને આજે અમે લોકોએ માસ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે, જેથી કરી જે સ્થાનિક લેવલના જે પ્રશ્નો છે એનું ટૂંક જ સમયમાં નિરાકરણ આવે તેને લઈને અમે લોકોએ સર્વે આજરોજ રોડ પર માસ વિતરણ કરી અને દેખાવ કરી રહ્યા છે અને સમાજમાં એક મેસેજ આપી રહ્યા છે કે અહીંયા જે ધૂળને લઈને જે લોકોના સ્વાસ્થ્ય પર જે અસર પડી રહી છે એનું તંત્ર ધ્યાન આપે અને જે રોડને લઈને જે પ્રશ્ન છે એ ઘણા સમયથી આ સ્થાનિક લોકો ભોગવી રહ્યા છે, એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે એની અમે આ મેસેજના માધ્યમથી અમે સર્વે જાગૃત નાગરિકો અહીંયા ઉપસ્થિત છે.